ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે મારે કેવડા ત્રીજ. તો મેં કીધું સારું હાલો, મલયભાઈ સ્કૂલે વહી ગયા છે અને પૂજા કરી અને રીતુલને આજે વહેલા ઉઠાડી દીધા. મેં કીધું હાલો મારા ભેગા પૂજા કરવા. એના હાટુથી તો રહેતા હોય તો એને આવવું ના પડે. તો મેં કીધું હાલો તમે મારા ભેગા. તો એ હવે નાહી ધોઈને તૈયાર થઈ જાય એટલે જઈએ હવે પૂજા કરવા. સારું હાલો તો પૂજા કરી આવી, પછી આવીને ઘરકામ કરી.
ચાલો, નાહીને કમ્પ્લીટ થઈ ગયો છું, ફ્રેશ થઈ ગયો છું. રેખા જો પૂજાની થાળી તૈયાર કરે છે. આજે એના કેવડા થઈ છે તેના માટે. રેખા, પડીકા તો ના ના ઘણા છે, આટલા બધા?
એમાં અમુકમાં તજ, લવિંગ બધી પૂજા આપવામાં આવે ને. અને બધી મહાદેવને ધરવાનું, પાર્વતીજીને. પાર્વતીજીએ આજે કેવડો ભગવાનનું આજથી જ એને વ્રત ચાલુ કર્યું હતું ત્યારે પાર્વતીજી ને શંકર ભગવાન મળ્યા છે.
એમ?
હમ.
તો તમે હવે આ શું બધું કરો છો?
હે?
તમે?
તમે તો મળી ગયા, પણ હવે અમે તો એમ થાય રીઝવવા માટે કે 500 રૂપિયા દેવા જોતા હોય તો આ રીઝવવા તો પડે ને.
<laughs>
એટલે આ બધું કરવું પડે અને તમારા આયુષ્ય માટે.
એમ?
હમ. એક સ્ત્રી જ કરી શકે. તમે ખાલી એક દી રહ્યા ને તો એ લંકાઈ જાઓ. ભગવાન એને જ આપ્યું.
ના હો ભાઈ, શ્રદ્ધા હોય ને રહ્યા હોય ને એને તો ભગવાન એને કંઈ થવા ના દે.
થવા ન દે, પણ જાજો વ્રત કોણ કરે કયો? સ્ત્રી જ કરે.
જ્યારે આવો તો ઈ કરે.
અને એને ઓમે ગમે એવું હોય ને તો પત્નીને વધારે હોય પતિનું, કે મારા પતિ માટે આ કરીએ. તમે શું કરો હાલો અમારા માટે?
તમારા માટે અમે હમણાં જો નાહી ધોઈને જાય જાય છે ને, એ તમારા માટે અમે એ કરીએ છીએ.
કમાવાનું કા?
હા, કઈ એમને હું કઈ બેઠા બેઠા થઈ જાય બધું?
એ વાત કોઈ દઈ દે કા?
તો એમ આટલું બધું કરીએ તો એ કે તમે શું કરો લ્યો.
એ વાત જ. એમાં તમે 100%. તમે તો કરો જ છો અને મારા માટે તો ઘણું કરો છો.
આ બધું કરીએ છીએ ને એ તમારા માટે જ કરીએ, છોકરાઓ માટે કરીએ.
હમ.
બાકી કઈ જરૂર જ ના હોય ને. અમે ના ફકત ગિરધારની ઘોડે રખડતા હોય.
એ તો બરાબર છે. તો આજ જો આ પૂજા થાય, આજથી બધી પૂજા ઘરમાં ચાલુ થઈ જાય.
આજે ગણપતિ બાપા આવશે, કાલથી એની પૂજા ચાલુ.
એની પૂજા. ભગવાને એવું આપને ક્યાંથી કે પૂજાનું.
ના ના,
પછી નવરાત્રી આવશે.
એ 100 ટકાની વાત છે.
અને એ જેને શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને, 9 વર્ષ થયા, નકર કોઈ દિવસ એવો વિઘ્ન આવે.
કઈ નહીં, હવે તારે થઈ ગઈ ભાઈ સારી રેડી?
હાલો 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 હાલો.
ચાલો, રેખાની સારી રેડી થઈ ગઈ છે.
હજી એક એક કેળું મૂકવાનું, ફ્રૂટ.
આ બે ફ્રૂટ મૂકી દે અને પછી એને ભાઈ જાય અને પછી મારે દુકાને જવું છે ભાઈ.
હાલો હાલો.
હાલો હાલો, ફટાફટ કરો.
હાલો મૂકી દો.
ચાલો, અમે આવી ગયા છીએ મંદિરે. રેખા ત્યાં પૂજા કરે છે. આજે છે કેવડા ત્રીજ, એટલે કેવડા ત્રીજની પૂજા હોય અને એને રહેવાનું હોય, એટલે એ પૂજા કરે છે. અને હું સાથે મંદિરે આવ્યો છું, કારણ કે સવારે હજી વહેલા ઉઠી ગયા એટલે દુકાને જવાની વાર હોય, એટલે એ પૂજા કરવાનું હતું એને, તે મને કે હાલો તમે ભેગા, એટલે હું ભેગો દર્શન કરવા આવ્યો છું. અને મસ્ત મહાદેવ છે અને મંદિરે ટ્રાફિક પણ નથી, કારણ કે અમે આજે એવા મંદિરે આવ્યા કે ત્યાં ટ્રાફિક જરા પણ ના હોય. બાકી બીજા બધા મંદિરે છે ને ફૂલ ટ્રાફિક હોય. આ એક બગીચા પાસે આવેલું છે કુંભેશ્વર મહાદેવ. કુંભેશ્વર મહાદેવે આવેલા છીએ અમે, અને જગ્યા પણ એની બહુ વિશાળ છે અને બધા ભાવિકો અહીંયા આવે છે, પણ ઓછા આવે છે, કારણ કે દૂર થોડું પડી જાય છે. ગામમાં હોય ને તો ત્યાં માણસો વધારે જાય છે. પણ મહાદેવ તો બધી જગ્યાએ સરખા જ હોય છે. આપણા મનથી આ માનીએ તો સરખા જ છે બધે. જય મહાદેવ મહાદેવ. ચાલો, હવે બહારનો નજારો તમને બતાવીએ. બહુ મોટું બધું ગ્રાઉન્ડ છે, બહુ વિશાળ. આ વિસામો છે, વરસાદનો તડકાનો આવે તો ત્યાં બેસવા માટે. મોટા મોટા ઝાડ છે, કારણ કે મંદિર છે બહુ જૂનું. રેખા પ્રદક્ષિણા ફરે છે. અને અહીંયા રામ ભગવાનનું પણ મંદિર છે. જય સીતારામ. ને બાજુમાં ખુલ્લી જગ્યા છે અને ઝાડ છે, બહુ મસ્ત છે લોકેશન. પણ ટ્રાફિક અહીંયા જરા ના હોય. તમારે શાંતિથી દર્શન કરવું હોય ને તો આ મંદિરે જરૂર ને જરૂર આવજો. બાકી જો કોઈ છે નહીં, હાવ ઓછો ટ્રાફિક હોય છે.
ચાલો, હવે પૂજા કરીને ઘરે આવી ગઈ છું. અને આજે તો મારે ફરાહાર હોય એટલે કંઈ રસોઈમાં તો મારે રીતુલનું અને મલઈનું બનાવવાનું છે, પણ થોડું ઘણું વાસી કામ બાકી છે એ કરી લઈ, કપડાને એવું મશીનમાં નાખી દઈ અને પછી આજે ગણપતિની પણ તૈયારી કરવી પડશે, કેમ કે કાલે ગણપતિનું પૂજન કરવું પડશે. એટલે કયું મુહૂર્ત હોય, શું હોય એ બધું આપણે જોઈને બેસાડવાના હોય. એટલે આજે બધું ડેકોરેશન ને એવું બધું બપોર વચ્ચે કરી નાખશું અને આજે જ ગણપતિ લઈ આવશું, કેમ કે આજે જ મંગળવાર છે, ગણપતિનો વાર છે. તો મેં તો આજે જ લઈ આવી, કાલે સવારમાં સ્થાપન થઈ જાય ગણપતિનું. તો સારું, હાલો, આજે આપણે ઘણું બધું કામ બાકી છે. તો આજે આપણે ઓમેય જાગરણ છે એટલે બપોરે થઈ જશે કામ બધું રેડી અને પછી આપણે બીજું નવું કામ કરીશું. ચાલો, હવે આપણે કામે વળગીએ. ચાલો, હવે બધું કામ થઈ ગયું છે અને ઓલમોસ્ટ વાગી ગયા છે 12:15 અને જો બધું કામ ક્લીન કરી નાખ્યું છે. આજે છે ને હવે ગણપતિનું આગમન થવાનું છે, એટલે જો બધું વ્યવસ્થિત મૂકવાનું હતું, કારણ કે અહીંયા જગ્યા કરવાની હતી, અહીંયા બધું ડેકોરેશન કરવાનું છે. એટલે બપોરે ગણપતિ લાવશું, એટલે આવતીકાલે એનું સ્થાપન કરવાનું છે. એટલે ઓલમોસ્ટ બધું ચોખ્ખું કરવાનું જ હતું, એટલે બધું કરી નાખ્યું છે. અને ચાલો હવે રસોઈની તૈયારી કરીશું. આજે શું બનાવવું ને એ વિચાર કરવાનો છે, કેમ કે મારે છે આજે કેવડા ત્રીજ અને મલઈને શું ખાવું છે અને એના પપ્પાને શું ખાવું છે ફોન કરીને પૂછવું જોશે. મલઈને તો હાલશે બટેકાનું શાક હશે તો. પૂછીએ એના પપ્પાને એને શું ખાવું છે એ બનાવી દઈએ. સારું હાલો હવે રસોઈની તૈયારી કરીએ. સારું હાલો હવે બટેકાનું શાક અને મારા માટે સૂકી ભાજી અને મલુ અને એના પપ્પા માટે બટેકાનું શાક અને ભાત બનાવવાના છે. તો ભાત મુકાઈ ગયા છે અને બટેટા બફાઈ ગયા છે. તો સારું હાલો બટેકાનું સૂકી ભાજી બનાવી નાખીએ અને બટેકાનું શાક બનાવી નાખીએ. અને લોટ બાંધેલો પડ્યો છે થોડોક ફ્રીજમાં, એટલે એની રોટલી બનાવી દઈશું. આજે બાપ દીકરા બેને જમવાનું છે. તો સારું હાલો હવે રસોઈ બનાવીએ.
ચાલો ઘરે આવી ગયો છું અને રેખાએ બધું સેટી અને બધું અહીંયા લઈ લીધું છે અને અહીંયા જગ્યા કરી નાખી છે ખાલી. હવે માછલી ઘરે અહીંથી લઈ અને ડાઇનિંગ ટેબલ ઉપર જવા દેશું અને પછી અહીંયા કરશું અમે બેકગ્રાઉન્ડનું ડેકોરેશન. જમવાનું તૈયાર છે. રેખા, તારા માટે સૂકી ભાજી બનાવી? સૂકી ભાજી, દાણા, મરચા, ચટણી, સરસ. મલઈ ક્યાં?
મને ક્યાંક છુપાઈ ગયો હશે, ગોતો છે.
ક્યાં છુપાણો હોય એમાં? આ સોફા જો અહીંયા બધા ભેગા કરી દીધા છે મસ્ત, અને અહીંયા કરી દીધી છે ખુલ્લી જગ્યા, એટલે બધા બેસી શકે. મલઈ, આ ક્યાં ગયો છોકરો? આ મલઈ, એ આ તો અહીંયા પડ્યો છે. તને તો મલા અહીંયા મજા આવી ગઈ. હું આ સોફો કરીને જ આવી રીતના.
હા.
હે, તેની હું તારું આમ રહેવાનું બનાવી નાખ્યું?
જવા.
અરે વાહ, મસ્ત છે હો મલા.
આ બધું આ બધું અહીંયા હતું ને તો આ સાઈડમાં કરીને જગ્યાને ઓછી કરી.
સરસ લ્યો, હા એ તો મજા આવે એવું છે મલા રહેવાનું. તો હું નહીં આવીશ હું હો.
હા.
પાક્કું ને?
હા.
સારું હાલો હવે જમી લઈ બેટા.
હા.
પછી આપણે ડેકોરેશન કરીએ હો.
હા.
સારું હાલો જમવા.
કરવીને ફ્રી થઈ ગયા છીએ અને રીતુલ ને મલઈ બે માછલી ઘર સાફ કરે છે, કેમ કે એ માછલી ઘર જ્યાં રાખીએ છીએ ને ત્યાં ગણપતિ રાખવાના છે. એટલે માછલી ઘર સાફ કરી અને ડાઇનિંગ ટેબલ ઉપર મૂકવાનું છે. એટલે પહેલાં સાફ કરી નાખીએ અને પછી ડાઇનિંગ ટેબલ ઉપર મૂકીએ. મલઈ, શું કરો છો?
હા. માછલી.
તને તો આજે મોજે મોજ છે ને રીતુલ? મારલી ઘર સાહેબ તમારા ઉપર જ હોય ને.
મને ઉપર.
મલાઈ તો કોઈ દી ના કરે, એ તો વાત ખોટી. જો આ ડેકોરેશન થઈ ગયું છે આજે. હવે ગણપતિ બાપાની જોર જોરથી તૈયારી હાલે છે. તો આજે ડેકોરેશન કમ્પ્લીટ, કાલે ગણપતિની સ્થાપના થશે. તો મલઈ અને રીતુલે બે ડેકોરેશન મસ્ત બનાવ્યું છે. તમે કહેજો કોમેન્ટમાં તો કેવું ડેકોરેશન અમારું ગણપતિનું છે. અને આવતીકાલે તો સ્થાપના થશે એટલે ઓર ડેકોરેશન, ને ગણપતિ આવે પછી તો રીધી સીધી લેતા આવે. તો બહુ સરસ ડેકોરેશન, મને તો બહુ ગમ્યું, પણ તમને કેવું ગમ્યું એ અમને કોમેન્ટમાં જણાવજો. જો અમારું ડેકોરેશન કેવું છે, મસ્ત મજાનું કર્યું છે ડેકોરેશન. જો મલયભાઈ અને રીતુલનું. ચાલો, 7:30 વાગી ગયા છે અને રસોઈમાં આજે મારે તો આજે ફરાળ છે, રીતુલ માટે અને મલઈ માટે બનાવવાનું છે. તો એ કહેતા હતા કે મને ફોન કરીને કહેજો, પણ મારી રીતે બનાવી નાખું છું. એને જે ખાવું હોય તે, પણ મારે તો હેલું ને હટ થાય એવું હોય બનાવવું છે. કેમ કે આજે આ ડેકોરેશન ને બધું કર્યું ને તો થાક લાગ્યો છે. તો મેં તો હવે પછી હેલું થઈ જાય એવું બનાવું, બે બાપ દીકરાને જે ભાવે નહીં. સારું, હાલો તો રસોઈ બનાવું. ચાલો, મલુભાઈ તો લેસન કરી લીધું છે અને કંઈક ડ્રોઈંગ દોરે છે. મલુ, શું દોરસ તું? શું છે એ?
ઓ, આ ફ્રી ફાયરમાં આવે એ.
તો ગેમ તો રમતો નથી, તો ફ્રી ફાયરનું કેમ ખબર તને?
એ એમાં આવતું હોય યુટ્યુબમાં એટલે.
અને શું કહેવાય બતાવી દો. અને શું કહેવાય?
નરુટો.
નરૂટો. સારો બનાવ્યો છે નરૂટો હો તે. અમારા મલ્લુભાઈએ નરૂટો બનાવ્યો છે. તો હવે પછી હોવાનું ક્યારે છે?
હજી વાર છે.
તો સારું, હાલો હવે જમી તો લીધું, બધી નવરા થઈ ગયા અને તારે ડ્રોઈંગ થઈ જાય પછી આપણે સૂઈ જઈએ. રીતુલના ફ્રેન્ડે ગોગડીનું ચાલુ કર્યું છે, ભજીયા ગોગડી. એટલે જો રીતુલ ટેસ્ટ કરે છે. રીતુલ, કેવા છે?
સારા છે.
હે?
આજે જ હજી શરૂઆત કરી છે. શરૂઆત એટલે કે આજે ખાલી ફ્રેન્ડ સર્કલ માટે જ. કાલથી રેગ્યુલર કરવાના છે.
બરાબર.
એટલે મને કે હું ઘરે પાર્સલ મોકલાવીશ. મારાથી હવે એવું નથી કે હું ઘરે પાર્સલ મોકલાવી દઈ. અત્યારે ઠેઠ આવ્યું. કેટલા વાગ્યા?
11.
11.
કેવા બનાવ્યું?
હવે નાસ્તો કરી લઈ. તારે તો રહીશો હા. મલય, તારે?
મારે નહીં.
નથી ખાવા? તું એ શું કરસ ભાઈ?
કેવા?
ડ્રોઈંગ.
એને તો એ ડ્રોઈંગની ચાહ
હાવ ડ્રોઈંગમાં તું હાવ મગ્ન થઈ ગયો પણ. હે?
કેમ આટલું બધું એ ડ્રોઈંગ ઉકલવા માંડ્યું તમને ભાઈ? કે શોખ જાગ્યો? સારા છે ગોગડી?
ટેસ્ટ કેવો છે?
મસ્ત છે, ફૂલ મસાલાવાળા છે.
સારું.
લસણ, મેથી, કોથમરી.
સારું.
ફૂલ છે.
ચાલુ થઈ જાય તો બિચારાઓને.
ના ના, વાંધો નથી, સારા છે.
સારું લ્યો, કેજો એને ફોન કરીને કે સરસ બનાવ્યા છે.
રેડી.
સારું હાલો, 12 વાગી ગયા છે. રીતુલને મળી તો રૂમમાં ગયા. 11 વાગે એને દોસ્તારે ભજીયાનું ચાલુ કર્યું, ભજીયા ખાઈને એ તો ગયા રૂમમાં. પછી મને કહેતા ટીવી જોવે તો ટીવી જો, કેમ કે મારે તો 12 વગાડવાના જ હતા. તો 12 વાગી ગયા છે અને કાલે સવારે ગણપતિની સ્થાપના કરવાની છે. તો હવે વહેલા સૂઈ જાય, 12 તો થયા જ, ફરજિયાત કરવાના હતા. તો સારું હાલો, તો હવે સૂઈ જાય. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.